Gandhinagar નાDehgamના જૂના પહાડિયા ગામ વેચાઈ ગયું છે. ગામ વેચાઈ જતા ગામના લોકો હવે મુશ્કેલીમાં મુકાયા છે. 50 વર્ષ અગાઉ સર્વે નંબર 142 વેચાયું હતું ગામ, જે તે સમયે જમીન માલિકે અમુક રકમ લઈને વસવાટ કરવા માટે જમીન આપી દીધી હતી. ગામની રચના થતા 88 પરિવાર ગામમાં હાલ વસવાટ કરી રહ્યા છે. એ 88 પરિવારના લોકો સરકારીની જુદી જુદી યોજનાનો લાભ પણ મેળવી રહ્યા છે. ત્યારે 23 જૂનના રોજ ગામ અન્યને વેચી માર્યું હોવાનું ગામજનોએ ધ્યાનમાં આવ્યું છે. ગામના લોકોએ જે તે માલિકને અમુક રકમ આપી હતી, જમીન માલિકના વારસદારોએ અન્ય વ્યક્તિને ગામ અપાતા સ્થાનિકો હવે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. 88 પરિવાર ત્યાં વસવાટ કરે છે. ગામની 14,597 ચોરસ મીટર જમીન અન્યને વેચી દેવામાં આવી છે. સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે લાઈવ જોડાયા છે. નિકુંજ, હવે 88 પરિવારો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે કારણ કે જૂના પહાડિયા ગામ વેચાઈ ગયું છે. શું છે આ સમગ્ર મામલો?
જી, dehgam પાસે આવેલું આ જૂના પહાડિયા ગામ, એ ગામની અંદર હું છું અને આસપાસ જે આપ જોવો છો દ્રશ્ય તે આ ગામના દ્રશ્યો છે, ગામના મકાનો છે. પરંતુ હવે સ્થિતિ એ છે કે ગામ જે જમીન પર બનેલું છે તે જમીન જ વેચાઈ ગઈ છે, એટલે કે પૂરેપૂરું ગામ જે છે તે વેચાઈ ચૂક્યું છે. 50થી 60 વર્ષ પહેલા આ ગામની જમીન જે છે તે અહીં રહેનાર વ્યક્તિઓને બાનાખતથી વેચવામાં આવી હતી, પરંતુ તેની નોંધ ન થઈ અને નોંધ ન થવાના કારણે 7/12ના ઉતારાની અંદર જે તે જૂના ખેડૂત જે છે તે ચાલી રહ્યા હતા અને તેના કારણે હવે તે જૂના ખેડૂતના વારસદારોએ આ ગામ અન્ય વ્યક્તિને વેચ્યું, એટલે કે આ જમીન જે છે તે અન્ય વ્યક્તિને વેચ્યું અને તેના કારણે હવે ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. મારી પાછળ આપ દ્રશ્યો જોશો તો સમગ્ર ગામના જે લોકો છે તે એકઠા થયા છે. એડવોકેટ જે છે તેને બોલાવવામાં આવ્યા છે એટલા માટે કે હવે આ સમગ્ર ઘટનાક્રમની અંદર કાનૂની સહારો કઈ રીતે લઈ શકાય. જે આપ જોવો છો તે પ્રકારે તમામ દસ્તાવેજો તેમને રજૂ કર્યા છે અને ગામ લોકો કહી રહ્યા છે કે લગભગ તેઓ 50 વર્ષ કરતા વધુ સમયથી આ ગામની અંદર વસવાટ કરે છે. અલબત્ત આ ગામની અંદર આવેલા અનેક એવા મકાનો છે કે જેને સરકારી આવાસ મળ્યું છે. ઇન્દિરા આવાસ યોજના હેઠળ પણ ગામની અંદર મકાન બનેલા છે. આપણી સાથે જે એડવોકેટ અહીં પહોંચ્યા છે, સૌથી પહેલા તેમની સાથે વાત કરીશું. આપનો પૂરો પરિચય આપો અને શું સમગ્ર ઘટનાક્રમ છે? આ ગામ આખું વેચાઈ ગયું એ પ્રકારની બાબત સામે આવી, કઈ રીતે વેચાયું અને હવે કાનૂની રસ્તો શું?
મારું નામ મોહમ્મદ આરિફ શેખ છે. હું કપડવંજથી આવું છું. મારા ક્લાયન્ટ છે ઝાલા આલમસિંહે મને અહીંયા અત્રે બોલાવ્યો છે અને એમણે મને એમના જે દસ્તાવેજો છે એમની પાસે એ મને હેન્ડ ઓવર કરેલા છે.
એ જોતા પ્રથમ તો એ સ્પષ્ટ થાય છે કે આ જમીન 1987માં એમના વડવાઓએ તથા એમણે મૂળ માલિક પાસેથી સ્ટેમ્પ પેપર ઉપર વેચાણ રાખેલ છે અને ત્યારથી એમનો આ જમીન ઉપર કબજો છે. અને આ જમીન 1987થી જ્યારથી એમણે વેચાણ રાખી ત્યારથી એ વેચાણ હકે એનો કબજો ધારણ કરી અને એનો મકાન તરીકે અને પછી એમના ખેતીના સાધનો મૂકવા માટે એના માટે ઉપયોગ કરી રહેલા છે. અને એમની ફેમિલી છે અને એમની ફેમિલીમાં લગભગ 80 વ્યક્તિઓ છે કે જેમણે અહીંયા મકાનો બનાવેલા છે. હવે જમીન વેચાણ આપી છે, એ જે વેચાણ આપનારના જે વારસો છે એ બાજુના જ ગામમાં રહે છે, એટલે બાજુના વિસ્તારમાં રહે છે. આ લીહોડાનો એક વિસ્તાર છે જેને પહાડિયા તરીકે ઓળખાય છે, નવો પહાડિયા અને બીજો પહાડિયા, એ રીતે એવું એનો ઓળખાણ આપે છે. મને હમણાં જ એમની ખબર પડી. એટલે નવા પહાડિયામાં જેના નામ રેકર્ડ પર ચાલે છે નવા પહાડિયામાં રહે છે. એમને ખબર છે કે આ મિલકત ઓલરેડી અમારા વડીલોએ વેચાણ આપી દીધેલી છે અને કબજો આમનો જે છે, જેમને વેચાણ આપી છે એમનો છે, એમના મકાનો બનાવ્યા છે અને આ મકાનોની આકારણી પંચાયતના રેકર્ડ દફતરે સરકારી ધારાધોરણ મુજબ કરવામાં આવેલી છે અને એનો વેરો ભરાવવામાં આવે છે. સરકારે પછી એ પંચાયતે એમને બધી સુવિધા પણ આપેલી છે, પાણીની છે, લાઇટની છે, બધી સુવિધા.
સરકારી યોજનાઓનો પણ લાભ ઘણાને મળ્યો.
ચોક્કસ એ પણ મારી પાસે રેકર્ડમાં આવ્યું છે કે ભાઈ સરકારી યોજનાઓનો પણ લાભ મળ્યો છે. બીજું કે 87થી આજ દિન સુધી એ એમણે કોઈ અટકાવ, હેલો, હરકત પણ આ લોકોને કરેલો નથી. એમણે કહ્યું પણ નથી કે ભાઈ તમે આ જમીન છોડ દો. બીજું, કબજો લેવા માટે પણ એમણે આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરેલી નથી.
અચ્છા, આ જમીનનો દસ્તાવેજ તો થઈ ગયો, હવે શું કાનૂની રસ્તો, આ લોકોને શું હવે કરવું પડશે?
આ લોકોને સિવિલ કોર્ટમાં જઈને એમના રાઇટ માટે ઘા કરવો પડશે કોર્ટની અંદર કે ભાઈ આ મિલકત અમે આટલા વર્ષોથી મિલકત ધારણ કરીએ છીએ, વેચાણ હક્કે રાખેલી છે અને ના હોય તો હમણાં સુપ્રીમ કોર્ટના ઘણા બધા એવા જજમેન્ટ આવેલા છે કે જેમાં 12 વર્ષથી વધારાનો કબજો હોય તો મિલકતના માલિક ગણાય. એ હેઠળ પણ ઓલરેડી એમને જે કંઈ રિલીફ મળતી હશે એ પાસા ઉપર વિચાર કરી અને અમે આગળ કાર્યવાહી કરીશું.
અચ્છા, એક કહેવત છે કે આમ અજુગતું કોઈ લાગે તો એવું કહેવાય કે પગ નીચેથી જમીન ખસકી ગઈ. આપની સ્થિતિમાં પણ એવું થયું કે અચાનક આપને ખબર પડી હશે કે આપે જે રહો છો તે જમીન જ વેચાઈ ગઈ છે. શું સ્થિતિ હતી આપની ને હવે કઈ રીતે ગામ લોકો લડત આપવાના?
હવે તો સાહેબ અમારે શું જે કાયદેસર થાય એ રીતે અમારે કરવું પડશે, બરોબર. અમને તો ખબર જ નથી, આ તો એવી તાત્કાલિક ખબર પડી કે ભાઈ આ જગ્યા વેચાઈ ગઈ, એટલે અમે દોડતા થયા અને કોઈ મોટા માણસનો સહારો લઈને કાયદાકીય જે જોગવાઈ થતી હોય એ રીતનું કરવા.
અચ્છા, કઈ રીતે આ ગામ વસ્યું હતું? 50 વર્ષ પહેલાથી આપ રહો છો, કઈ રીતે ગામ વસ્યું હતું, કઈ રીતે જમીન લીધી હતી તમે?
અમે સાહેબ ત્યાર તો અમારી ઉંમર નાની હતી, બરોબર, એટલે અમને તો બહુ ખબર નહીં, બરોબર.
પણ કેટલા વર્ષથી તમે અહીંયા રહો છો
50એક વર્ષ થયો,
અને કેટલા પરિવાર હશે અહીંયા
લગભગ 80 ઘર છે સાહેબ અહીંયા.
અને શું શું યોજનાઓનો લાભ? સરકારી યોજનાનો લાભ ત્યારે જ મળે કે જ્યારે તમારી પાસે બધા ડોક્યુમેન્ટ હોય. અહીં સરકારી યોજનાનો પણ બધાને લાભ મળ્યો છે.
અહીંયા સરકારી યોજનામાં જો એક તો પંચાયતના 2 બોર, પંચાયતનો પંપ રૂમ, બે ફરિયામાં સીસી રોડ, ધોબીઘાટ, પછી ગેસ કનેક્શન, આ બધું સરકારી અમને લાભ મળેલો સાહેબ.
તમામ સરકારી યોજનાનો લાભ પણ મળ્યો છે, પરંતુ સ્થિતિ એ છે કે સમગ્ર ગામ વેચાઈ ચૂક્યું છે, ગામનો દસ્તાવેજ જે છે તે થઈ ચૂક્યો છે અને હવે ગામના લોકો જે છે તે કાનૂની રાહે કયા પ્રકારનો ઉકેલ લાવી શકાય તે અંગે ચર્ચા કરી રહ્યા છે. ગામના સરપંચને પણ અહીં બોલાવવામાં આવ્યા છે. સરપંચ જે છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, શું નામ તમારું?
સેજલબેન.
સેજલબેન, તમે ગામના સરપંચ છો.
પારિયાના સુજાના મોહન સરપંચ.
સેજલબેન, તમારું અડધું ગામ જે છે એ વેચાઈ ગયું એ પ્રકારની માહિતી આવી, શું તમે શું કહો છો? પહેલા તો
60-50 વર્ષથી આ ગામ બંધાયેલું છે, સરકારી કામ થયેલું છે, ટાંકી બાંકી બધું કામ થયેલું છે, ઘર ખાસો છે, આટલામાં સરકારી કામ બધું અગા થયેલું છે.
પંચાયતનો બધો લાભ પણ મળતો હોય,
હા, પંચાયતનો લાભ પણ મળે છે.
શું કરશો તમે હવે સરપંચ તરીકે?
સરપંચ તરીકે તો હવે જવા તો ના દેવાય ના, કારણ કે સરકારી કામ થયેલું છે બધું, આટલા ગામ બંધેલા છે.
ગામના સરપંચ છે, મહિલા સરપંચ છે, કહી રહ્યા છે કે ગામ પહેલેથી જ અહીં વસવાટ થયેલો છે. અલબત્ત પરા વિસ્તારનું આ ગામ છે અને ગામના લોકો તમામ અહીં એકઠા થયા છે. તેમના પગ નીચેથી જમીન ખસકી ગઈ જ્યારે તેમને ખ્યાલ આવ્યો કે તેઓ જ્યાં વસવાટ કરે છે, તેમનું જ્યાં ઘર છે, જ્યાં લગભગ 70 કરતાં વધુ ખોરડાઓ છે, તે તમામ ખોરડાઓની નીચેની જમીન જે છે તે દસ્તાવેજ થકી વેચાઈ ચૂકી છે. પરંતુ એડવોકેટ કહી રહ્યા છે કે 12 વર્ષ કરતાં વધુ સમયથી કોઈ એક જગ્યા પર આપ હક ભોગવટો ભોગવતા હો તો પછી તેના કાયદેસર આપ માલિક બની શકો. તે પ્રકારનો એક કાનૂની અને કોર્ટનો રસ્તો ખુલ્લો છે. પરંતુ હાલ તો સમગ્ર ગામની અંદર ચિંતાનું વાતાવરણ છે, ચિંતાનું મોજું છે, કારણ કે જે વિસ્તારની અંદર તેઓ 50 વર્ષથી રહેતા હતા તે જમીન વેચાઈ ચૂકી છે, તે જમીન હવે તેમની નથી રહી, તેનો ઓલરેડી દસ્તાવેજ જે છે તે થઈ ચૂક્યો છે અને હવે ગામના લોકો કાનૂની સહાયના રાસ્તે, કોર્ટના રાસ્તે પોતાની વેચાયેલી જમીન પરત મેળવવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે.
આભાર નિકુંજ, સમગ્ર વિગતો બદલ.